પીપ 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 પીપ. કાલે તો જોન આવી હતી મજી. અરે મારા બાપા એટલે ફૂલો લઈ દઉં, ખાસો બધો મળ્યો લગ કોની. બાપા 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 જોડે જવું પડશે. બાપા, ઓ બાપા, બાપા.
ચિયો હલે?
અરે હું છું.
કોણ છું? તાર બેટા તું?
ઓહો.
લે બેટા, તું આવું કર્યું?
અરે કાલે જોન આવી હતી બાપા, તે મારે પહેરવું તમારે માટે ફૂલો લાવ્યો એ.
આ બધું લઈને આવ્યો, ચાના સુધરે તું? સુધરે. આ દોયરા બાંધવો પડે.
ના બાપા, ના.
ના દોયરા આને બાંધવો જ પડે.
ના બાપા, ના ના, મને તો બંધો.
આને બાંધ બાંધવો જ પડે આને દોયરા. આ દોયરા બાંધવો જ પડે. ઉભો રે, દોયરા બાંધવો જ પડે આને.
ના, મારે નહીં આપવું, મારે નહીં આપો.
દોયરાય બંધવું જ પડે. રમત બંધી નાખું.
ના, મારે નહીં પૈનું.
તું એ તો મારા આખા ગામમાં મારી આબરૂ કાઢી.
ના, મારે નહીં પૈનું. ના ના, બંધ્યો, મારે નહીં આપવું.
હા, તું એ મારા ગામમાં આખી આબરૂ કાઢી.
ના, બંધ્યો, નહીં નહીં પૈનું મારે.
આજે આને બંધી જ નાખવો પડે.
ના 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 ના, રે દે ના, નહીં, રે દે ના, રે દે ના, રે દે ના, નહીં બંધ.
હા, તારા આજે બંધી જ નાખું. આ ગામમાં તું એ મારી આબરૂ કાઢી હે. ના.
ના, મારે નહીં પૈનું પણ રે દે, નહીં બંધુ.
હાય, સાના બંધે તો શાંતિજી. આના લીધે તો મારા ઘેર કોઈ આવતું એ નતું.
અને મને જોરો જોરો.
આના લીધે તો મારા ઘેર કોઈ આવતું એ નહીં.
આ તો ઘઉં હારા તે હ. જીવનજી મળે ખાસા દાડા થયા હ. જીવન ઘેર જવું પડે, પણ પેલો ગોડો છોકરો ના હોય તો સારું હે ને. કોઈ દેખાતું તો હ ને, દેખાતું તો હ નહીં, પણ પેલો ગોડો ના હોય તો સારું હે ને. ચલો જતા તો ખરી. ઓ જીવનજી, કેવું છે?
આ જલાજી, તમે ખાસા દાડે ભૂલા પડ્યા.
તાણ યાર, ઘણા દાડે આયા યાર. અહીંયા ચિત્રોમાં આવ્યો તો એટલે કહું એનો જીવનજી મળતા આઈએ. કેવું છે?
હા, હારું આયા જલાજી.
સારું હે? ના હોય.
બેહો, પાણી બેણી પીહો.
આવું લેતા આવો.
આવ ભાઈ,
પેલો ગોડો ના હોય તો સારું હે ને.
લેવો પાણી. રોટલા બનાવેલા દો ડોશી જોડે.
ના ના, વારે ડોશીએ ભાત બનાવ્યું તું તે ખાઈને જ આવ્યો તો.
હા,
બે બે જીવનજી, જીવનજી, તને તમારો ગોડો તો જેવો.
કોનો ગોળો કહું? અમને થાપાય.
હું જીવનજી, તમે યાર માર નામ દેવા યાર, આખું ગોમ ગોડો કે હે. હું કહ્યું એમ જ ખેતી જે તમે પેલા ગફુરજી ને મફુરજી બધા કે હ.
કોણ કે આ પણ એ કોને કીધું? બોલાવો અહીંયા.
બોલા હેડો,
તમે બોલાવો ઈવન.
અમે હું કા બોલાઈએ?
આ તો જીવનજી ઘેર જવું છે.
ઓ જીવનજી, તમારો માઇકલ જેક્સન ચો જ્યો?
કોણ?
તમારો ગોડો.
કોના ગોડો કહું તું? ગોડો કે હારું નહીં.
જો જો તો જીવનજી, આ લાલભાઈએ કીધું આખું ગોમ ગોડો કે, હવે હું એ કીધું એમાં તમે ખેંચાઈ ગયા.
કોણ કે આ ગોડું?
આ નહીં કેતા લાલભા, અભી હાલ ના કીધું.
કોને કહું તું? મારે મારા છોકરાને સોરવું પડે. બે પાણી બાણી પીવો લાલભા.
ના ના, બસ.
હા, આવું પાડું છૂટી ગયેલું હતું બંધી.
હા, જતા જતા.
બે હજાર જતા નહીં.
હા,
આ બે જણા મારા છોકરાને ઘોડો કે કે કરો, મારા છોકરાને છોડવો પડે અમારે.
આવો કાકા.
લા લાલભા ને જલ્લાજી આપણા ઘેર બે રહ્યા ને, ઈવન જઈ મારવાના હો.
ઉભો ઉભો, હું દોરી લઉં.
ઈવન મારવાના હો ને, તું પેલા બે રહ્યા.
ઓ જલ્લા, પેલો ગોડો આવે, શું કરશું?
કશું નહીં, બેરી શાંતિ, કશું કરીએ નહીં આપણને.
અરે હું
અરે ગોડા, હું કરું? હેલો લાલભા, આપણા ઘરે જઈશું.
ના ના, ઘેર નહીં જાણું, ઘેર નહીં જાણું. બેહો તમે બેહો.
એ જલ્લા, આપડે તો મળ્યા આમાં.
હવ મળ્યા જ છે લાગે.
આ બધું શું હોય છે?
લે ગોડા ઠન્ના, અરે ઠરકા ના લાફો મેલી.
મગા કાકા છે જે
તાર કાકો તને ખબર હમ.
શું છે કાકા?
લાલભા વાળીથી નાખવાનું કરીએ હો ને, ગોડા આલી છે એક. એ લાલપા, તમે તો ના હોય બે હો.
હા, મને તો જવા દો.
ના બે હો તો જખો જબરી.
પાછા બેહો, પાછા બેહો, પાછા બેહો, પાછા બેહો. મારા કાકા જો ગયા? મારા કાકા.
તાર કાકો આવો.
ચંપલ, ચંપલ આલો, ચંપલ.
ના હો લાલપા, ના તો બાપા હરી.
ચોજે ચોજે ચોજે.
આ તો પરોને ગોડા જોડે બચ્યા. કેટલું ગોડાએ ડોટાયો.
આજે તો ગોડો મને લાફો મારી ગયો, એનો બદલો તો મારે લેવો જ પડશે. મારી ગયો હે ને, આ જીવનને જ મારવું છે આપણે.
એટલે પેલા બે જણા દેખાય.
ગોડો આવે.
લે ગોડા, તાર કાકો તો જ્યો.
હું બોલે તારા?
હા.
હું
યાર, લુગડો બુગડો લઈ આવતા નહીં ને. અને તો જો ફાટેલો ફાટેલો પહેર્યો.
ગોડો કોને કહું લે?